ઓય અમાર
આ શું હે?
એ ઈ થાંભલો કહેવાય, થાંભલો.
હે, આ શું હે?
એ ઈ કમાર છે ઓરડીનું. અમાર મારા હાલ
આ કોણ છે?
ઈ તારા શેઠ છે,
તે તું કોણ છો?
હું ઈનો શેઠ છું.
કપાતર, તું મારો શેઠ થતો જા.
એ બાપા તમને કઈ ખબર ન હોય, હું આ ગાંડાને સમજાવું છું.
ગાંડો છે
એ હા, મેં તમને વાત નથી કરી કે ભૂરિયાના મગજનું મીટર હલાઈ નાખ્યું છે.
તે આને આને શું કામ લાવ્યો?
એ બાપા ભૂરિયો નો આવે ને ત્યાં સુધી આપણે બેયને કામમાં નિરાંત જ છે. આને તમે જેટલું કામ સીધો ને એટલા કામ કર્યા રાખે. આમ જજો લ્યો. અય અય જાઓ ઓલા ઠામડા ધોઈ નાખ, ઓલા ઠામડા ધોઈ નાખ.
હે,
બેટા જામો પડી ગયો.
જામો પડી ગયો તો પછી
હવે હવે શું કામ કરવાનું?
હંજવારી કાઢ નાખ,
આમ જો.
હે,
હંજવારી કાઢ નાખ. બેટા બકરી ભાઈ, મારે નાવું છે.
એ બાપા ઘડીક હા થાય રહ્યો, આ રહ્યો ને ઈ છે મશીન રોકો, એ બધાય કામ ઈ જ કરી દીશે.
હવે મારે શું કામ કરવાનું?
હવે મારા બાપા નાવું છે, જાય ને તું નવરાઈ દે ઓલા પણ જાય.
હે,
હા લે, હવે મારા બાપા હરખા એને નવરાઈ દીશે.
હવે શું કામ કરવાનું?
મારા બાપા નવરાઈ દેજો તે લુગડા બદલે જા.
હા, હે,
હા
એ ના,
બાપા ત્યાં પહેલા લુગડા કેમ નાઈ લીધું?
એ ગધેડા હું નથી લાવ્યો, એ મને પરાણે નવરાવ્યો.
હવે મારે શું કામ કરવાનું? હે
એ તું ઘડીક ખામ, હા ઘડીક ખામ પછી કામ સીધું.
હે,
આ ગાંડાને આ ક્યાં ગુડો, બીજાને માર છે.
મારો દીકરો મને તો અડી ગયો, પણ મારા બાપાને અડી ગયો.
એ મંગુ જાડી, એ આટલા બધા પૈડિયા ખામા જો તું પાડીશ ને તો અડધું ગામ ઉડી જશે.
ડોહા બાપા આલો. અમારો હવે ગામની પંચાયત કરતો જ નથી ધરાતો.
એ હવે મારે શું કામ કરવાનું?
મારું દીકરું અત્યારે હાસુ કહેવાનો જમાનો નથી. જો હાસુ કીધું ને તો ફડીંગ દઈને બોલાવી લીધો. મારા દીકરા આ ક્યાંય જોઈ છે? અહીંયા કઈ નથી.
બાપા, બાપા, આ કમાડ કોને ખોલ્યું?
હા, મેં જ કર્યું.
ઓલો ગાંડો હું હોય છે. બાપા, આમ તો ઘરના કાંઈ નથી, કોક લઈ ગયું.
કોણ લઈ ગયું?
આપણો ભૂતાડિયા ને તો કયો લઈ ગયો, પણ મને ઓલો નથી દેખાતો, એના ઉપર જ ડાઉન જાય છે.
એ ડાઉનના દીકરા વાયા જા તું.
સારું બાપા.
આ કપાતર બધું મારું ટાળ છે.
દાદા, આ દાદા,
એ શું થયું?
દાદા, મેં તમને કીધું તું ને, એ સાચું જ છે. તમારો માસ્યો રહ્યો ને ઈ જ ચોર છે.
હા હા હા, એ ઈ તો મને ખબર છે, પણ સબૂત શું છે?
સમજો દાદા, આ આપણી વીટી છે.
હા દીકરા,
સમજો
તે ઈના હું કામ અહીંયા લાયો?
દાદા, એના લેવા પડે. આમ જો, એના મોઢે જગ્યા બોલાવું કે હું સોર સૌ, એવી રીતે તમારો માસ્યો બોલશે. આમ જો, હવે તમે બે જાઓ, અહીં લાવો બધું. એ હમણે આવશે તે વાહીન વાહી.
એ કઈ કેતો ખબર પડે ને.
ભુરિયા, આ ભુરિયા, તાર મારે ક્યાં બોલ્યો?
એ શું છે?
શું છે નહીં, બધા ઘરાણા અમારા ઉપાડીને લઈ આવ્યો હે.
એ એનું મગજ પતી ગયું છે, ઈ સોર નથી.
પણ ભુરિયા, એ મારા ઘરે કામ કરતો હતો અને હું ને મારા બાપા હુઈ ગયા હતા અને બીજું કોઈ આવ્યું જ નથી, એટલે એ જ ઘરાણા લઈ ગયો છે.
આહાહાહા. એ માણા અત્યારે ગાંડા માણા ઉપર એ સોરીઓ નાખે છે. તું ઓલાને જોઈ લે એટલે તને સંતોષ થાય. એ દીકરા,
શું દાદા?
આ કે છે તું ચોર છો.
હે?
ભુરિયા, આ વીટીને આ ઘરાણા ભેગી જતી જો આ રહી.
હે
હા
ડોલી, તું હરખું જોઈ જો, આજ વીટી હતી?
ભુરિયા, આ વીટી જ ભેગી હતી બોલ.
હાસુ?
હા હા હા, શું બસ.
આજ વીટી?
હા હા, આ જ વીટી.
તું જ ચોર છો. તો તે દી ભજન સાંભળવાના બાનાએ આ વીટી બઠાવી ગયો અને નામ મારા છોકરાનું દીધું કા?
ભુરિયા, એવું નથી, મારા લુગડા છે સોટી રહી છે.
આ સોરી કબૂલ કરાવવા હાટુ આ છોકરાને મારે ગાંડો બનાવવો પડ્યો. અને તારા ઘીરે તે કામ શું શું આની પાસે નહીં કરાયું હોય, અને હજે કહે છે આ વીટી મારી છે અને લુગડે સોટી રહી છે.
ભુરિયા, આય, આય, આય.
આવતો નહીં કોઈ દી ઘરાણા લેવા, અને બધા ઘરાણા જોતા ને તારા બાપને મોકલજે.